તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વરથી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે પ્રોહીબેશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ગત તારીખ આઠ નવ બે હજાર ચોવીસના રોજ માંડવા ગામની દેવીબેન જીવણભાઈ વસાવાને ત્રીસ બોટલ ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે સરદાર બ્રિજ તરફથી ટોલનાકા તરફ આવતા બોરડીવગામાં જવાના કાચા રસ્તા ઉપરથી ઝડપી પાડી હતી. જે ગુનામાં આ દારૂની બોટલો લાવી આપનાર મહેન્દ્ર ઉર્ફે મંડો જીવણભાઈ વસાવા ફરાર થઈ ગયો હતો, જેને ગતરોજ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Ankleshwar.